જોઈએ, અધિકારીઓ ખનીજ માફિયાઓ સામે નતમસ્તક બનતા નેતાઓ હવે હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. ગેરકાયદે ખનન સામે કોંગ્રેસ ધારાસભ્યએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી. જુનાગઢ અને ગીર સોમનાથમાં મોટા પાયે ગેરકાયદે ખનન થતું હોવાનો આક્ષેપ કર્યો અને ચોરવાડ વિસ્તારમાં મિનરલ માફિયાઓ બેફામ બન્યાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. તો જ્યાં લીઝ નથી તેવા વિસ્તારમાં પણ ખનન થતું હોવાનો દાવો આ અરજીમાં કરાયો છે. સાથે જુનાગઢ અને ગીર સોમનાથમાં યોગ્ય કાર્યવાહીની માંગ પણ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા રોહિત ચુડાસ રોહિત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, ધારાસભ્ય વિમલ ચુડાસમાએ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, કારણ કે અધિકારીઓ સાંભળતા નથી. મોટા પાયે ક્ષેત્રમાં ગેરકાયદે ખનન થતું હોવાનો અરજીમાં ઉલ્લેખ કરાયો છે. કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે રોહિત?
જે ચોક્કસથી ખાસ તો જે કોંગ્રેસના ધારાસભ્ય જે વિમલભાઈ ચુડાસમા છે તેના દ્વારા ગીર સોમનાથ અને જુનાગઢના ચોરવાડની અંદર ખાસ તો જે જે વિસ્તારની અંદર જે લીજો નથી આપેલી તે વિસ્તારની અંદર જે ખનીજ માફિયાઓ છે તેના દ્વારા ખનીજની ચોરી કરવામાં આવી રહી છે. તેને લઈને ખાસ કરીને વિમલ ચુડાસમા દ્વારા હવે હાઈ હાઈકોર્ટની અંદર અરજી કરી છે અને તેની સાથોસાથ જે આ વિસ્તારોની અંદર ખાસ તો જે જુનાગઢનું જે ચોરવાડ છે તેની અંદર મોટા પાયે ખાસ તો મિનરલની ખાણો છે તે ચાલી રહી છે. તેની સાથોસાથ જે આજે પથ્થરોની ખાણો જે ચાલી રહી છે તેને લઈને પણ વિમલ ચુડાસમા દ્વારા જે કોર્ટની અંદર જે અરજી જે છે તે હાલ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને અધિકારીઓને વિમલ ચુડાસમા દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કઈ ચોક્કસ પ્રકારની જે કાર્યવાહી જે થવી જોઈએ ને તે ખાણ માફિયાઓ ઉપર જે રોક લાગવો જોઈએ તે હજી સુધી નથી લાગી રહ્યો. તેને લઈને જ વિમલ ચુડાસમા દ્વારા હાઈકોર્ટની અંદર રીટ માટે અરજી કરી છે. જી.
બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ સુરેન્દ્રનગર ગેરકાયદે માટી ખનન કરતા માફિયાઓ સામે કાર્યવાહી કરાઈ અને નવા જસાપર ગામે જંગલ વિસ્તારમાં ગેરકાયદે ખનન કરતા ત્રણ શખ્સો સામે કાર્યવાહી કરાઈ. સાયલા વન વિભાગે પર્યાવરણને નુકસાન પહોંચાડનાર સામે પગલાં લીધા. પર્યાવરણને નુકસાની બદલ પંદર લાખ રૂપિયાનો દંડ ફટકારાયો. તો દરોડા પાડીને ત્રણ હિટાચી મશીન સહિત બે કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જંગલ વિસ્તારની બે વીઘા જમીનમાં માટીનું ખોદકામ થઈ રહ્યું હતું. તો આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર. સચિન, ગેરકાયદે માટી ખનન કરતા માફિયાઓ સામે કાર્યવાહી, શું પગલાં લેવાયા? સચિન.
જી, જો વાત કરવામાં આવે તો સાયલા વન વિભાગ દ્વારા નવા જસાપર ગામની સીમા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ સંપત્તિ ખોદકામ બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો, જેમાં વિસ્તારમાં અંદાજે બે વીઘા જમીનમાં ગેરકાયદેસર ખોદાણ થઈ રહ્યું છે, જેમાં ત્રણ હિટાચી મશીન સહિત કુલ બે કરોડનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો અને પર્યાવરણને નુકસાન બદલ પંદર લાખનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. તેને લઈને આગળ વન વિભાગે કાર્યવાહી શરૂ કરી.
બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
રાજકોટમાં ગરીબોની કસ્તુરીએ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. રાજકોટમાં યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે જતા જગતનો તાત પરેશાન થયો છે. વચેટિયાઓને કારણે ખેડૂતો પરેશાન છે અને પાંચથી છ મહિના ડુંગળીને સાચવે છતાં ખેડૂતોની બધી જ મહેનત પાણીમાં ગઈ છે. એક વીઘામાં ડુંગળીના પાક પાછળ પાંચથી છ હજાર રૂપિયાનો ખર્ચ થાય છે. બજારમાં એક મણ ડુંગળીનો ભાવ માત્ર સો થી બસો રૂપિયા મળી રહ્યો છે. હવે દવા, મજૂરી, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ પણ નીકળી નથી શકતો અને એક બાજુ ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા તો બીજી બાજુ છૂટક બજારમાં ડુંગળીના ભાવ વધારે છે. લોકોને ડુંગળીના પ્રતિ કિલો ચાલીસ થી પચાસ રૂપિયા ચૂકવવા પડે છે. તો સ્થાનિક લેવલે ભાવ મળતા નથી અને નિકાસ પર સરકારે પ્રતિબંધ રાખ્યો છે. તો જૂની ડુંગળીનો ભાવ મળતો નથી ત્યાં ટૂંક સમયમાં બજારમાં નવી ડુંગળી પણ આવી જશે. તો ખેડૂતોએ સરકારને સહાય કરવા માંગ કરી છે.
ડુંગળીનો ભાવ બહુ ડાઉન છે અને જે ડુંગળી અત્યારે સિઝન પ્રમાણે નવીની આવક હમણાં ચાલુ થઈ જાય અને જૂના માલ બહુ અતિશય આવવા માંડ્યા છે અને બહારનો નિકાલ બંધ છે. જો ખેડૂત બહારનો નિકાલ જો ચાલુ કરી દઈએ અને ખેડૂતને તો બે પૈસા મળે, પણ સરકાર પાસે અમે એવી માંગણી કરીએ છીએ કે આ પૈસા જે અત્યારે બસો રૂપિયાની મણ છે એની અંદરમાં ડીટવાના ખેડૂતને પૈસા નથી થતા અને જે માલનો બાર બાર મહિના જતન કરીને હાંચવો હોય, આજ બધાને બે પૈસાની લાલચ હોય, પણ પોઝિશન એવી છે ને કે સાહેબ આમાં મજૂરીના પૈસા હજી ઊભા નથી થતા. અત્યારે બહુ માર્કેટ ડાઉન થઈ ગઈ છે. સારામાં સારી ડુંગળી બસો રૂપિયાની મણ જાય છે. દસ રૂપિયાની કિલો તો આજ પહેલાં નીકળીને શરૂઆતના ભાવ અઢીસો ત્રણસો રૂપિયા હતા, તો તેથી માંડીને હજી બાર મહિના હાંચવા પછી પૂરા પૈસા નથી મળતા.
ડુંગળીમાં અત્યારે અમારા ઘરની પડતર નથી થતી. એમ કે અમારી મજૂરી નથી છૂટતી ડુંગળીમાં. અત્યારે હાલની તારીખમાં ડુંગળીમાં અમારી મજૂરી છૂટતી નથી. આ બજાર જોતા મિનિમમ અમને ચારસોથી પાંચસો રૂપિયા ભાવ રહેવો જોઈએ. બજાર પાંચસો રૂપિયા મળે તો અમને કાંઈક મજૂરી છૂટે અમારી, નહીં તો અત્યારે મજૂરી પણ છૂટે એવું છે નહીં. હાલમાં અત્યારે અમે ખેડૂત ભાઈઓના બધી ડુંગળીના વ્યાજે પૈસા લઈને વાવેતર કરેલા હોય, જેથી કરીને તે આજની તારીખમાં અમને એ વ્યાજને પણ છૂટતું નથી. મુદલ તો દૂર રહ્યું, પણ અમારે જે વ્યાજ છે ને એ પણ છૂટતું નથી.
કેટલો અંદાજિત ખર્ચ થતો હોય વાવણીમાં?
ડુંગળીની વાવેતરમાં અમારે મિનિમમ પાંચ હજાર રૂપિયા વાવેતર ટાઈમે ખર્ચો થાય, ત્રીસ પ્લસ દવાના હાથે ખર્ચા થતા વધારાના.
પછી અત્યારે કેટલો ભાવ મળ્યો છે?
અત્યારે ભાવ ક્યાં? આ તમે બધા જોવો છો, અત્યારે સો રૂપિયા દોઢસો ભાવ બજારમાં ડુંગળી જાય છે. મિનિમમ પચાસથી ચાલુ થાય છે સ્ટાર્ટિંગ હરાજી, તો દોઢસો લગી જાય છે. હવે આ ભાવ તમારા ખેડૂતના વાહનના ભાડાના વીસ રૂપિયા ભાડું ચડી જાય છે આમાં.
જૂનીના સિત્તેર રૂપિયા આવ્યા.
આ ચાર પાંચ મહિના તો હાઈસવી શું ઓરે ભાડાના વીસ રૂપિયા જાય, તે પછી મજૂરને ભાગ હોય, વધે કાંઈ નહીં. ખર્ચો થઈ જાય છ સાત હજારનો વીઘે, કાંઈ વધે કાંઈ નહીં એમાં. આ નિકાસ ન થાય શું કરે? લેવા લેવાવાળા ઘણાય પણ મફત જ લઈએ, શું કરવું?
તો આપણી સાથે કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયા જોડાયા છે અને ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ પણ જોડાઈ ગયા છે. પાલભાઈ, સૌથી પહેલા આપની પાસે આવીશ. હવે ગરીબોની કસ્તુરી એટલે કે ડુંગળી કહેવાય, કંઈ પણ જો એમને મળે નહીં ને એટલે ડુંગળી સાથે કંઈ પણ ખાઈ લે, એટલે ડુંગળી ગરીબોની કસ્તુરી કહેવાય છે. પણ હવે આ જ કસ્તુરી જેમ સમારતા આંખમાં આહુડા લાવી દે એવી રીતે હવે એના ભાવ એ ખેડૂતોને આંખમાં આહુડા લાવી રહ્યા છે. પાલભાઈ, હલો.
છે. વત્સલભાઈ, મારો અવાજ આવે છે?
હા હા પાલભાઈ.
ભાજપ સરકાર જ્યારથી સત્તામાં આવી છે ત્યારથી ખેડૂતોનો પાક જ્યારે માર્કેટમાં આવવાનો હોય એની દોઢ મહિના, બે મહિના, ત્રણ મહિના પહેલા એ ક્યાંક ને ક્યાંક નિકાસબંધી અથવા તો આયાતનો હુકમ કરે અને એના કારણે થાય છે એવું કે ખેડૂતોનો માલ જ્યારે બરાબર ખેડૂતોના ખેતરમાંથી બહાર નીકળવાનો હોય ત્યારે જ વિદેશમાંથી માલ અહીંયા ઠલવાય અને એના કારણે ખેડૂતોને જે ભાવ મળવા જોઈએ એ મળતા નથી.
હમ હમ હમ
બરાબર છે. હમણાં જ જે કોટનની અંદર બાર ટકા જે આયાત શું કહેવાય ડ્યુટી હતી, બરાબર છે, એ ઝીરો ટકા કરી નાખી, એટલે કપાસના ખેડૂતો પાયમાલ થવાના છે. અત્યારે આપણે ડુંગળીની વાત કરીએ છીએ, પણ હું બે ત્રણ ઉદાહરણ વત્સલ બીજા આપવા માંગુ છું.
હમ
જ્યારે કઠોળ ખેડૂતોના આવવાના ખેતરમાંથી બહાર નીકળવાનો હતો ત્યારે સરકારે દોઢ લાખ મેટ્રિક ટન કઠોળની આયાત કરી.
હા હા
જ્યારે ડુંગળી આવવાની હતી ત્યારે ડુંગળીની આયાત કરી.
હમ
જ્યારે લાલ ડુંગળી જવાની હતી ત્યારે એની નિકાસબંધી કરી. એટલે આ સરકારની નીતિ જે છે એ ખેડૂતો કેવી રીતે પાયમાલ થાય, ખેડૂતોના ભાવ કેવી રીતે ઘટે, ખેડૂતો કેવી રીતે ખેતર વેચે, ખેડૂતો ખેતર વેચી અને એના જે માનીતા બે ત્રણ શેઠો છે એ શેઠોની ફેક્ટરીની અંદર ખેડૂતના દીકરા દીકરીઓ કેવી રીતે ટિફિન લઈને ત્યાં મજૂરી તરીકે કામ કરવા જાય, એના શેઠોને મજૂર કેવી રીતે પૂરતા પ્રમાણમાં મળી રહે, એટલે ખેડૂતોના બાળકોને ન ભણાવવા, એ ત્યાં સુધીનું આખે આખું આ ષડયંત્ર પ્રાઇવેટાઇઝેશન ને આખે આખું એજ્યુકેશનની અંદર જે રીતે આપ્યું છે, આ બધાના મૂળમાં જે છે એ એના શેઠને મજૂરો કેવી રીતે સસ્તા પૂરા પાડવા એના માટે ખેડૂતોને બરબાદ કરે છે.
હમ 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 ઓકે ઓકે
જાહેરાતોમાં, માધ્યમોમાં આવીને એમ કહે છે કે અમે ખેડૂતોની આવક ડબલ કરશું, પણ ખેડૂતોની પડતર કિંમત છે એનાથી અડધી કિંમતે ખેડૂતોની ડુંગળી આજે કોઈ લેવા તૈયાર નથી.
ઓકે હમ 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 ઓકે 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 હિતેન્દ્રભાઈ આપણી સાથે ભાજપ નેતા જોડાયેલા છે. હિતેન્દ્રભાઈ, હવે કઈ આખો આખો મામલો શું છે તમને ખબર જ છે, કેવી રીતે કેટલો ખર્ચ થાય છે ઉત્પાદન પાછળ એ પણ તમને ખબર છે, પણ હવે આનું કોઈ સમાધાન ખરું સરકાર પાસે?
નહીં, આપની વાત સાચી છે, ખેડૂતોની લાગણી પણ સાચી છે ને આ પેરિસેબલ આઇટમમાં બટાટામાં તો આપણે સ્ટોર કરી શકીએ છીએ, ડુંગળીમાં જે સ્થિતિ છે એમાં ખેડૂતોને ખૂબ મુશ્કેલી પડે.
હમ
ડિમાન્ડ અને સપ્લાયને આધારે જ્યારે પુરવઠો એક સાથે આવે અથવા વધારે આવે અને માર્કેટમાં ડિમાન્ડ ના હોય ત્યારે આ પ્રકારની સ્થિતિ થાય છે અને ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો પડે છે.
હમ
સરકાર પોતે ખરીદવાનું, પાવડર બનાવવાની જે ત્યાં પ્રોસેસ છે એમાં વધારો કરવાનું અને ક્યાંક જરૂર પડે તો એને સહાય આપવાનું પણ ભૂતકાળમાં કર્યું છે.
હમ
તો સાલે પણ જો આ મુશ્કેલી હશે તો સરકાર એમાંથી જે વિકલ્પની આનુષંગિકતા હશે અથવા જરૂરિયાત હશે અથવા જે લાગુ પડી શકતો હશે એ વિકલ્પથી ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કરશે.
હમ હમ
મોટે ભાગે આક્ષેપોની રાજનીતિ કરવાની કોંગ્રેસની ફિતરત છે. અને પાલભાઈ જે શેઠની વાત કરતા હતા, એ શેઠ જે છે એમનો જન્મ એ કોંગ્રેસના સમયમાં થયો છે અને ખૂબ એમનો લાભ લીધા પછી હવે એમને ઈર્ષા આવે છે.
હમ હમ
અને હમણાં આમ તો બે મોઢાની વાત કરે છે, રાજસ્થાનમાં વિશ્વનો સૌથી મોટો સોલર પ્રોજેક્ટ આ શેઠને એમના જ મુખ્યમંત્રી ગેહલોત સાહેબે આપ્યો.
હમ
પણ કર્ણાટકમાં પણ એમને ખૂબ મોટું કામ મળ્યું છે.
હમ
એટલે લાંબી યાદીમાં આપણે ખેડૂતોની વાતમાં આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં નહીં જઈએ.
હા હા હા
મજામાં?
શેઠોનો જન્મ કરવાનું,
હા આવું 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 તમારી પાસે પાલભાઈ.
ગુજરાતમાં આ શેઠોને કામો આપવાની શરૂઆત પંચાણું છન્નું થી કરી અને એના સ્પેક્ટ્રમના લાયસન્સથી શરૂ કરી, એની રિલાયન્સ વિમલ ફેક્ટરી શરૂ કરવાથી મોડી, જમીનો આપવાથી મોડી અને હમણાં છે ઓગણીસમાં ચારણકામાં વિશ્વનો સૌથી મોટો પ્રોજેક્ટ આપવાનું કામ કરનારા લોકો અને મોટી કટકી ખાનારા લોકો આજે આ સ્વદેશી સ્વદેશી ઉદ્યોગપતિઓને કોસે છે અને ચાઇનાથી આવનારા લોકોની દલાલી કરે છે.
હમ ઓકે હિતેન્દ્રભાઈ, હા હિતેન્દ્રભાઈ, આ આનો તમે ટૂંકમાં જવાબ આપો, બાકી આપણે જે સમસ્યાનું સમાધાન છે ને એના ઉપર આપણે વધી વધુ વાત કરીશું ડુંગળી ઉપર. જી પાલભાઈ, શું કહેશો?
હલો
પાલભાઈ પાલભાઈ હવે ખેડૂતોનો ખર્ચો.
અંકુર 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 મારે હિતેન્દ્રભાઈને વીટીવી ના માધ્યમથી, બરાબર છે, ગુજરાતના ખેડૂતો વતી એટલું પૂછવું છે કે બે હજાર ચૌદમાં જે ભાવ મગફળીનો હતો, જે ભાવ કપાસનો હતો અને જે ભાવ સોનાનો હતો, અને આઝાદીથી લઈ અને બે હજાર ચૌદ સુધી એક ખાંડી મગફળી, એક ખાંડ એક તોલું સોનું, ચાર ખાંડી ઘઉં, એક તોલું સોનું, આ હારો હાર આયલું આવતું હતું.
હા હમ હમ
તો આજે એ પ્રમાણે મગફળીનો ભાવ પાંચ હજાર રૂપિયા હોવો જોઈએ.
હમ
જો એ પાંચ હજાર નથી અને એની હજાર એની જગ્યાએ એક હજાર રૂપિયા છે, તો આ કોની સરકારની નાકામી છે?
હમ
આ ખેડૂતોને બરબાદ કરવા માટેનું ષડયંત્ર કોનું છે?
ઓકે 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 હા
બરાબર છે. ડુંગળીનો ભાવ જે મળતો હતો એ આજે નથી મળતો, તો આ ખેડૂતોને બરબાદ કરવા માટેનું ષડયંત્ર કોનું છે?
હમ
ખેડૂતોના ખેત પેદાશનો ભાવ ના વધે અને ખાતરનો ભાવ વધે, મજૂરીનો ભાવ વધે, દવા ખાતર બિયારણનો ભાવ ત્રણ ગણો વધે, બરાબર છે.
હમ ઓકે ઓકે
જે ખેડૂતોની પડતર કિંમત છે, જે પડતર ખર્ચ છે, એના ભાવ બે ત્રણ ગણા વધે અને એની જગ્યાએ ખેડૂતની ખેત પેદાશના ભાવ ઘટે, તો એ ષડયંત્ર કોની સરકારનું છે?
હમ ઓકે ઓકે
હિતેન્દ્રભાઈ, આનો જવાબ પેલા મને આપે કે આ કોનું ષડયંત્ર છે?
બિલકુલ, આનો જવાબ પણ લઈએ. મારો એક સવાલ પણ છે હિતેન્દ્રભાઈ, મારો એક સવાલ પણ છે કે ઘણા બધા એવા ખેડૂતો હતા કે જેમણે સ્ટોક સાચવીને રાખ્યો હતો, હવે એનો પણ ખર્ચ ભેગો થયો, એમને આશા હતી, અપેક્ષા હતી કે ભાવ સરસ મળશે એટલે ડુંગળી અમે માર્કેટમાં કાઢીશું, પણ હવે થયું એવું કે ડુંગળી માર્કેટમાં કાઢી ત્યાં હવે ભાવ તો એમને સો થી બસો રૂપિયે એ મળી રહ્યો છે અને હવે તો નવી ડુંગળી આવવાનો સમય પણ થઈ ગયો છે. હવે આનું કોઈ એ સમાધાન કરવું, કારણ કે એ આગ્રહ રાખી રહ્યા છે હિતેન્દ્રભાઈ સરકાર પાસેથી કે કંઈક વચગાળાનો કંઈક રસ્તો કાઢવામાં આવે.
મેં અગાઉ પણ અંકુરભાઈ કીધું, આપની વાત એકદમ સાચી છે, ખેડૂતોની લાગણી પણ સાચી છે અને ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ સરકારની જવાબદારી છે, એટલે આ લાગણી પણ સરકારમાં પહોંચાડશું અને પ્રયત્ન કરશું કે ભૂતકાળની જેમ એમાં ક્યાંક ને ક્યાંક એને પૂરક બની શકાય.
હમ
સવાલ પાલભાઈએ જે જવાબો સવાલો પૂછ્યા છે એમની વાત કરી દઉં કે ગુજરાતની જનતા સુપેરે જાણે છે કે ખેડૂતોના હામી બનવાનો અત્યારે આપણે પ્રયાસ કરીએ છીએ. આપણી પાસે બે ત્રણ સરકારો છે તો એનો હિસાબ લેવો જોઈએ. અત્યારે આપણે એમ નથી લેતા, દેશની જનતાએ લઈ લીધો છે.
હમ હમ
સવાલ ગુજરાતમાં છે, જો તમે ખેડૂતોની વાતો કરતા હોય તો ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ ગુજરાતમાં તમે રાજ્ય કર્યું તો નર્મદા યોજનાનું કેમ રોકી રાખી હતી?
હમ
માત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એટલે, માત્ર ખેડૂતોનું હિત સચવાતું હતું એટલે, અથવા તમારા આકાઓ દિલ્હીમાં બેઠેલા લોકો ગુજરાતને મુખ્ય ધારામાં લાવવા
હમ ઓકે ઓકે
અંકુ, મારે જવાબ
નહોતું માંગતા એટલે?
હિતેન્દ્રભાઈ હિતેન્દ્રભાઈ પાલભાઈ, આ બંનેને એક નમ્ર વિનંતી છે કે પાલભાઈ, હું હવે આપને પણ કહું છું, બંનેને કહું છું, બહુ સન્માનીય વ્યક્તિ છો, આપણે આ મુદ્દા ઉપર, ડુંગળીના મુદ્દા ઉપર જ રહેવું છે, કારણ કે આપણે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરતા રહીશું ને તો સમય એમાં જ આપણો નીકળતો રહેશે.
આપવાનો થાય છે.
અંકુરભાઈ આક્ષેપો કર્યા ત્યારે તમારે ધ્યાન રાખવાનું હતું, એટલે મારે એને જવાબ આપવા પડે.
હિતેન્દ્રભાઈ, ના ના, thank you so much, thank you so much, પણ હવે વધી રહ્યું છે એટલા માટે હું કહી રહ્યો છું.
એમણે જે આક્ષેપો કર્યા એ વખતે તમે આજે ગુજરાતના ખેડૂતો અઢાર અઢાર ટકા વ્યાજ ભરતા હતા અને પાંચ ટકા દંડનીય વ્યાજ ભરતા હતા, પાંચ સાત હજાર ધિરાણ નતું મળતું.
હા હા
ભારતીય જનતા પાર્ટી સરકાર ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપે છે, એકમાત્ર ગુજરાત આપે છે.
હમ
તમે કર્ણાટકમાં આપો છો, તમે હિમાચલમાં આપો છો, તમારી એલાઇડ કોઈ સરકાર, સહયોગ યુપીએની કોઈ સરકાર ઝીરો ટકા વ્યાજે આપે છે?
હમ હમ
ગુજરાત ચોવીસ કલાક વીજળી ગામમાં, ખેતર ગામમાં અને ખેતરમાં દિવસે વીજળી આપે છે. તમારી કોઈ સરકાર,
okay
Hello
એક પણ સરકાર આપે છે?
okay okay
તમને પહેલા તો વિચાર નતો આવ્યો,
hello
okay
પણ ગુજરાતનું જોઈને પણ વિચાર આવે છે.
hello
ઓકે ઠીક છે, ઠીક છે, ઓકે ઓકે
ગુજરાત ડ્રીપ
hello
okay
ઇરિગેશનમાં નેવું ટકા સુધી સબસિડી આપે છે, તમારા કોઈ
hello.
okay okay સમયનો અભાવ છે, સમયનો અભાવ છે.
રાજ્યમાં નેવું ટકા subsidy છે? અને ગુજરાતમાં માગો ત્યારે વીજળીનું
બંને મહાનુભાવો હિતેન્દ્રભાઈ, પાલભાઈ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ચર્ચામાં જોડાયા.
Welcome back. Kheda જિલ્લાના તેત્રીસ લોકો ઉત્તરાખંડમાં ફસાયા છે અને કપડવંજના યાત્રિકો કેદારનાથ બદ્રીનાથમાં અટવાયા છે. નંદપ્રયાગ રોડ પર ભૂસ્ખલન થતા રસ્તામાં ફસાયા છે લોકો અને બદ્રીનાથમાં કથામાં કપડવંજના પચાસથી વધુ લોકો ગયા હતા. ગઈકાલે તેત્રીસ લોકો કેદારનાથમાં દર્શન માટે ગયા હતા અને બદ્રીનાથથી પરત ફરતા રસ્તામાં ભૂસ્ખલન થયું. તમામ લોકોને સલામત સ્થળે આશરો આપવામાં આવ્યો છે. ત્રણ જેસીબીથી હાઈવે ક્લિયર કરવાની અત્યારે કામગીરી ચાલી રહી છે. ઉત્તરાખંડમાં જલ જળ પ્રલય અને આ ખેડાના તેત્રીસ લોકો ઉત્તરાખંડમાં ફસાયા છે. તો ભૂસ્ખલન થતા રસ્તામાં અટવાઈ ગયા છે, રસ્તો બંધ થઈ ગયો છે. ત્રણ જેસીબીની મદદથી અત્યારે રસ્તો ક્લિયર કરવાની તજવીજ એ શરૂ કરી દેવામાં આવી છે. તમામ લોકોને અત્યારે તો સલામત સ્થળે રાખવામાં આવ્યા છે, ત્યાં આશરો આપવામાં આવ્યો છે. તો બદ્રીનાથ અને સાથે સાથે કેદારનાથ માટે કેટલાક લોકો પણ દર્શને માટે ગયા હતા, કેટલાક કથા માટે ગયા હતા અને આ ખેડા જિલ્લાના કુલ તેત્રીસ લોકો અત્યારે ઉત્તરાખંડમાં ફસાયા છે, કારણ કે વાદળ ફાટવાની ઘટના બની હતી અને જેના કારણે નદીઓના જળસ્તરમાં ખૂબ વધારો થયો હતો અને જેના કારણે હાઈવે ધોવાઈ ગયા છે, ભૂસ્ખલન થયું છે, હાઈવે અત્યારે બંધ થઈ ગયો છે. ત્યારે સ્થાનિક તંત્ર પણ અત્યારે કામે લાગી ગયું છે અને આ જેટલા પણ લોકો હતા તેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા અને સલામત સ્થળે તેમને આશરો આપવામાં આવ્યો છે, ત્યાં તેમને રાખવામાં આવ્યા છે. અને હવે ત્રણ જેસીબીની મદદથી અત્યારે હાઈવે ક્લિયર કરવાની કામગીરી પણ ચાલી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, ખેડા જિલ્લાના તેત્રીસ લોકો ઉત્તરાખંડમાં ફસાયા છે, તેમની સ્થિતિ શું છે? કપડવંજના યાત્રિકો છે, કેદારનાથ બદ્રીનાથ ગયા હતા અને ત્યાં અટવાઈ ગયા છે. વિનોદ.
જી અંકુર, આપને ખાસ જણાવો કે ખેડા જિલ્લાના કપડવંજમાંથી આજે આ યાત્રિકો છે પચાસની સંખ્યાની અંદર વિનોદ કુમાર શાસ્ત્રીની કથામાં ભાગ લેવા માટે ત્યાં ગયા હતા અને ત્યાંથી કથાની અંદર ભાગ લીધા બાદ તેઓ આજે વહેલી સવારે બદ્રીનાથ કેદારનાથથી દર્શન કરી અને પરત ફરી રહ્યા હતા. તે તે દરમિયાન ભૂસ્ખલન થવા પામ્યું હતું અને ભૂસ્ખલનના કારણે ઉપરથી જે ભેખડો અને જે પહાડ તૂટીને નીચે પડ્યો જેના કારણે સમગ્ર રસ્તો બંધ થઈ ગયો હતો. અને આપને જણાવો કે આજે તેત્રીસ પચાસ પૈકીના તેત્રીસ જે યાત્રિકો, જેમાં મહિલા અને પુરુષોનો સમાવેશ થાય છે, જે લોકો એક સ્થાનિક હોટલની અંદર ત્યાં અત્યારે સલામત રીતે બેસાડવામાં આવ્યા છે અને જેસીબી ત્રણેક જેટલા જેસીબી દ્વારા ત્યાંના પ્રશાસન દ્વારા અત્યારે ત્યાં આગળ રસ્તાને ક્લિયર કરવાની કામગીરી હાથ ધરાવી છે. જી અંકુર.
જી બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજકોટ અને મોરબીના મોટા ગજાના ઉદ્યોગકારો IT વિભાગના રડારમાં છે અને કોટન, સિરામિક, કન્સ્ટ્રક્શન ક્ષેત્ર સાથે જોડાયેલા ધંધાર્થીઓને ત્યાં IT વિભાગના દરોડા. તો રાજકોટ મોરબીમાં ચાળીસ સ્થળો પર તપાસનો ધમધમાટ તેજ થયો છે. જમીનના ધંધાર્થી પરેશ પટેલ, ફેસ ગ્રુપના રાજુભાઈને ત્યાં દરોડા અને લેવિસ સિરામિકના જીતુભાઈ રોજવાડિયા સહિતના ઉદ્યોગકારોને ત્યાં રેડ પડી છે. તો રાજકોટના મેટ્રો ગ્રુપ અને મિલેનિયમ ગ્રુપના સંચાલકોને ત્યાં પણ તપાસનો ધમધમાટ તેજ થયો છે. બસો પચાસથી વધુ અધિકારીઓની ટીમ દ્વારા તપાસ ચાલુ કરાઈ.
ફેક્ટરી, ઘર, ઓફિસ સહિતના સ્થળ પર તપાસ ચાલી રહી છે અને તપાસમાં મોટા પ્રમાણમાં બિનહિસાબી વ્યવહારો મળવાની શક્યતા છે. તો IT વિભાગની કાર્યવાહીથી સિરામિક ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયો છે.
મોરબીમાં વિવિધ સ્થળો ઉપર ઇન્કમ ટેક્સની રેડ પડવાના સમાચારો મળી રહ્યા છે, ત્યારે હાલ વીટીવીની ટીમ મોરબીના લેવી સિરામિક પાસે આવી પહોંચી. જો આપણે દ્રશ્ય બતાવીશ કે અહીંયા વહેલી સવારથી જ ઇન્કમ ટેક્સની રેડ પડી હોવાની પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અંદર પોલીસના કર્મચારીઓ પણ દેખાઈ રહ્યા છે વિડીયોમાં. હું આપને કેમેરામેનને દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે અંદર પોલીસ કર્મચારીઓ પણ આપણે બતાવી રહ્યા છે. સાથે સાથે મોરબીના ચાલીસ થી વધુ સ્થળો પર ઇન્કમ ટેક્સ હાલ તો તપાસ કરી રહી છે. મોરબીમાં કઈ કઈ જગ્યાએ કયા પ્રકારના બેનામી વહીવટો થયા છે, જેને લઈને હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. સાથે સાથે ઇન્કમ ટેક્સની ટીમ સાથે પોલીસ પણ જોડાઈ છે. રાજુભાઈ પટેલ હોય, પરેશભાઈ પટેલ હોય સહિતના મોટા ગજાના ઉદ્યોગપતિઓને ત્યાં હાલ તો પોલીસ પહોંચી છે અને પોલીસ અને ઇન્કમ ટેક્સ બંને તપાસ કરી રહી છે. ઇન્કમ ટેક્સની તપાસ બાદ જ માલુમ પડશે કે કયા પ્રકારના બેનામી વહીવટો થયા હતા, કોણ કોણ સંડોવાયેલા હતા અને કેટલા સમયથી આ પ્રકારની કામગીરી ચાલી રહી હતી. Vishal Jaiswal, V T V news, Morbi.
તો સુરતના ભટારમાં પ્રી સ્કૂલ સંચાલકોની ગંભીર બેદરકારી સામે આવી અને ચાલુ ક્લાસમાંથી બાળક સ્કૂલમાંથી બહાર નીકળી ગયું. અઢી વર્ષનું બાળક પહેલા માળથી નીચે ઉતરીને રોડ પર આવી ગયું. તો બાળક નીચે આવી જતા કિડ્સ પ્રી સ્કૂલના સંચાલકોને ધ્યાન ન રહ્યું અને સ્થાનિકોનું ધ્યાન ભરતા બાળકને સ્કૂલમાં મૂકી આવ્યા. બાળક સાથે કંઈ થયું હોત તો જવાબદાર કોણ, આ સવાલ પણ થઈ રહ્યો છે. તો બાળકના માતા પિતાએ પ્રી સ્કૂલના સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરી છે. તો એક અઢી વર્ષનું બાળક એ પ્રી સ્કૂલની બહાર આવી ગયું હતું અને ત્યાંના ટીચર્સ અને સંચાલકોનું કોઈ ધ્યાન ન રહ્યું, જેને કારણે સવાલો ઊભા થઈ રહ્યા છે. તો સુરતની આ ભટારની આ ઘટના છે, કિડ્સ પ્રી સ્કૂલની આ ગંભીર બેદરકારી સામે આવી છે. તો બાળકના માતા પિતાએ પ્રી સ્કૂલના સંચાલકો સામે કાર્યવાહીની માંગ કરી છે.